હા, મારું King Desi Boys Aderan. હા, જય હો, જય હો.
ખરેખર આ કારીગરોને કોમ પૂરું થયું કે એટલે આ બધી ઈંટો ખરી ને એ બધી ઠેકોણે કઈ નાખવી પડે. પણ અમે આ કારીગરોને હું કેવું, મારે એક તો લોસાવાના સંતરનું કોમ પટી ગયું છે, એટલે મારે અમે ધાબાનું કોમ લેવું છે, બરોબર? ધાબા વાળો કારીગર જો હાથમાં આવ્યો હોત ને તો પછી આટલું ધાબુ પર રહી અને સંડાસ બાથરૂમમાં ટાઈસો બાઈસો મરીને ટકાટક કરીને આટલું પ્લાસ્ટર કરી નખાવું. પણ આ ધાબુ ભરાયા વગર આટલું પ્લાસ્ટર મારે સી રીતના કરાવવું? કોઈ કારીગર તો જન્મ નહીં. અમે સણવાવાળા તો બાપડા સણી જતા રહ્યા, પણ મારામાં ધાબુ ભરાવવું છે. પણ ખરેખર અમે કોકને આ ધાબા વાળાને લગભગ કોકને ખબર તો કાળુબાને પૂછી લેવું, બરોબર? કાળુબાને ફોન કરું તો કદાચ ઇવન ધનમાં કોઈ ધાબા વાળો કારીગર હોય ને તો સેટિંગ કરી આલે તો ખરી વાત છે, તો વળી વાંધો ના આવે, એમ ભરાઈ જાય તો તકલીફ પડે છે. બીજું કોઈ ના, આ જવા આપવાની આ હેતરમાં બધા વાયતર થઈ ગઈ કે એટલે અમુક તકલીફ વધારે પડે છે. એટલે કાળુબાને હું ફોન કરું અને બોલાઈ ગયું પેલા એક વખત ના આવે તો. હા
આ ફોન કનો આવ્યો છે ખરે? હલો,
હા,
બોલો, કોણ બોલ્યો?
ઉદ્ભા બોલું કાળુબા. આપણે હું શું કહેતો હતો કે આપણે પેલું મારે સંડાસ બાથરૂમ કરાવ્યું છે કે તે એના ઉપર ધાબુ ભરવું છે.
હા હા, કયો કયો. ઓહો,
કળિયા સણીને જતા રહ્યા છે, પણ હું સંતર એકલું ઈવન આલે તું ને ધાબુ ભરવાળો કોઈ કારીગર વે ને તો તમારી ધોનમાં તો કે કેજો.
હા હા, સહ કાર્યકર્તા એક ધોનમાં તો.
ધોનમાં છે તમારે
ઓ હવે એ હું તો મને પાસે વાત કરાવું, નંબર હાલ, બરોબર?
નંબર આલો કે નકર પછી તમે ના આવે તો રૂબરૂ.
હા, તો હું એને વાત કરીને પછી મોકલું તો તમે ભાવ કરી લેજો.
એ હારું હારું, એ હા.
હા હા, તો મારા હું હતું ગવામાં ખાતર નાખવા છે તો આ ડુંગળીમાં ખાતર નાખ્યું ને હું કીધું ઘેર તો, પણ તમારો ફોન આવ્યો એટલે આટલો ડોલ મેલી ઊભો રહ્યો.
ઓવા હારું છે. ઘઉં બહુ ડુંગળી બુંગળી હારી છે કે?
હારી હારી, આમ તો આ એરંડા બધું સારું છે.
હારું, આ ડુંગળીઓ પાક્યું તો પછી થોડી ઘણી મોકલાવજો પાછું.
સારું સારું, એ હા
હો કે? આ ગવાનો પૂંખ ખાવા આવ્યું જવરા હતો, બરોબર?
એ સારું સારું સારું, હું કારીગર સેટિંગ કરું.
કેમ છે તમારે ઠંડી બંડી કોઈ ઓછી થઈ કે નહીં થઈ?
ના, થઈ જવું હશે થોડી.
થઈ છે.
ઓહો,
એ હારું, તને પેલા કારીગરને જત મોકલ હડો.
હા હા.
મને તો કોઈ ખબર પડતી નહીં, બધું ઊંધું લાઈ લાઈ નાખી દીધું છે હોય કણ, બધું હરખું કરવાની કોઈ ખબર પડતી નહીં. ઓહો હો હો હો, આયા હોત તમે હાલ કેવું હતું ઈવોને હાલ આ બધું વળાકો કરાવરાવું હર.
કાશેન્ડો છે બેટા.
કાછાડો નહીં બાપા, ઓઇલ સોપડવાનું તમે હવે ઓઇલ સોપડ્યું નહીં હપડતું.
અલ્યા બેટા, અમુ શું કરવું કે
આ જોજો, આ પ્લેટો તો એ ગોબા પાડીને આયા હતા, જેમ જેમ ખોલી છે તમે જો.
આપણો છેલ્લો ઓર્ડર છે ચોકન કર્યો તેટલી યાદ છે તને કોઈ?
મને હાલો બાપા કોઈ યાદ નહીં. તમે હો છેલ્લે છેલ્લે તમે નતા જ્યાં.
જો તો હમણાં તો ઓર્ડરે મળતા નહીં ખરેખર.
હાલો આ કાટ આવી ગયો ના બાપા, કાટ આવી ગયો તો
કાટતો આવી ગયો અને છે ને ખરેખર કલર કરાઈ જેવો છે આપડે. પછી બહાર મેળવી છે પ્લેટો, ઓમ લોકોને દેખાય કે ના ના સેન્ટિંગ વાળા છે તાણે હું
સેન્ટિંગ વાળા છે. વાત સાચી છે બાપા, આપણો ઓર્ડર પાછો હમણાંથી આવ્યો નહીં, આપણો મંજી આવી હતી પાછી હો.
મંદી તો આવી છે બેટા, પણ આમાં કરવા
તો ઓર્ડર આવી ગયો તો સારું હતું ના.
ઓર્ડર ઓર્ડર બેટા આપણે હું છે હાલત ગાડી આવે છે પાછી.
આવે છે તો
ઓહો, આ પ્લેટો ભરવાની છે અને હું સકા આપણે પાછું ઓર્ડર આવ્યો છે ને પાછું ઉપરા ઉપરી પાછા બીજા બે ઓર્ડરો છે, એટલે આપણે તો નરવા જ નહીં, સહેજે ટાઈમ નહીં આટલો એ.
બે જગ્યાએ હાથી ચાલુ કરી નાખી.
કાળુબા
એટલે ભાઈ અમારા ભાઈ ભાઈના ભરવાનું હતું ધાબુ, તે તમે નરવા છો?
રોકડા છે પૈસા
રોકડા છે પૈસા?
રોકડા રોકડા કેસ હાલવાના છે, પણ તે નરવા હોય તો કહો.
રોકડા
નરવા તો નહીં, પણ હું સક
તમારે તો પાછો ટાઈમ નહીં હોય પાછો.
ના કાળુબા, મારા પાસે તો આટલો ટાઈમ નહીં, જો કહી ગયો.
એવું છે?
ઓ અમારે તો હાલ આ ઓર્ડર પટે ને તરત બીજા બે ઓર્ડર ઉપરા ઉપરી છે, એટલે અમે તો નરવા જ નહીં.
એ તો તમે નરવા એમ કે તે કોમ કરો.
ના ના,
આમ તો બીજો ઓર્ડર વધારે આવ્યા છે એમ કે તમારે.
આમાં તો ઘણા ઓર્ડર
મારે તો આમ કોમ હતું, પણ અમે તો એ ના કહો તો આપણે ટાઈમ નહીં
ના ભાઈ, એ અમે સુલા ગોડવાના નહીં, તમે અહીંયા કરજો.
જાણે. આમ તો મારે ઉભાની જવું હતું પણ
તાણા હું આ તો હું સક પિંટા, આપણે નરવા થોડી વાર પડીએ ને એટલે સીધા ઓન કોઈ તો સુલા ગોડાવાના હોય, કો તો પેલા ખૂંટોના ખાડા ગોડાવાના હોય. આપણે તો જોને ઠેકો લઈને ના બેઠા આવીએ ગોમમાં.
બાપા. મને એવું લાગે છે કે હાલું ઓર્ડર એવું લાગતું હતું, એટલે એ કાળુપા ઓર્ડર લઈને ના ના ઓર્ડર લઈને આવ્યા એવું લાગતું હતું મને.
કનો ઓર્ડર? સુલા ગોડવાનો હા ઓર્ડર,
નકર એનો આજે ખાસા દાડે આજે આપણા ઘેર ઓટો ના મારે એમ
એટલે હેનો ઓર્ડર આ તાબુ ભરવાનો.
ડાબુ ભરવાનું એટલે. અને તો એ પાછા મોટી મોટી ફેંકતા એટલે પછી કહીએ તો પછી તાણે મરવા દે.
અલ્યા પણ ફેંકવું ના તો તાણે શું કરું કે જે?
એ જ કે તાણે મોટા મોટા ઓર્ડર કરશે તો આપણે જેણું એક હા કોક જે હું લે તાણે તાણે કીએ લખો આ તો જેણું જેણું બાપા જેમ મળ્યું એ કરવું પડે તારે.
અરે કનાઈ ગયો એમ કે છે.
આ તો ઉથવાની નહીં જાવે લગભગ તો.
એક કોમ કર, તું તૈયાર થઈ જા, આપણે કલાક પછી ઉદભાના ઘેર જઈએ, બધી સોખવટ થઈ જા.
હા કશું હતો નહીં,
કદાચ તો ઓર્ડર હોય શોખ બીજા લવરાયો હોય ને તો ખરેખર ગળાની શોખ એ ઓર્ડર છે ને આપણે જ લેવાનો છે પાછો, ગમે તે થઈ.
આપણે હોમાં જઈને ભેગા થઈ આવશું, કશું હતો નહીં.
હા કશો વાંધો નહીં,
તૈયાર
લે હેડજી.
ઓહો, આ ટેકાઓ અને હળી જવાનો કોઈ ઓર્ડર આપવાનો નહીં, શું કરવાનું? ઓર્ડર આવ્યો તો વળી એક આધું કરી આવે તો વળી પાંચ છૂટા થઈ જાય.
હું છે
ભાઈ ટેકા સામે કરતો હતો.
આમ ઓર્ડર બોર્ડર તો આવતું નહીં આવતા.
શું ઓર્ડર જોયા? ટેકા હળી જવા છે.
એક ઓર્ડર હતો તમારા માટે.
કેવડો છે?
મોટો છે ઓર્ડર તો.
હા,
આમ સંડાસ બાથરૂમનું ધાબુ ડબલ ભરવાનું છે.
એવું છે, કરીએ લે આપણે.
ઓહો, તો પોકજો તમે ઉધભાના ઘેર.
એવું શું ના તો તને કે ઉધાર કરો છે.
ઓ હાલ હું ખેતરમાં જતો હતો કે હા, તો મને ભાડા લઈ કીધા ટેકા બેકા હોશ કરીને કહેતો હતો.
ઓવે, હા રેડો.
હવે હું કીધું હા, જઈને ભાવ તારો ખૂબ કરજો પાછા, એ તો રોકડા પૈસા હાલ દેવા જ.
હા, એ હા, વાંધો નહીં. તો છોકરા હાલી ગયા એ બાકી શું તો વાંધો નહીં.
હા, હાલ દે.
ઓર્ડર લેવા તો જવું પડે, પાછા સાઠ રૂપિયા રાખી દેવું છે. વધારે વધારે બધા કોઈ ખબર પડતી નહીં. જવા દે. ઓર્ડર એટલે મળી ગયો હોત હવે પૈસા થોડા થઈ જાય.
પાટિયું પડ્યું ને એવો બીજો ચાર પાટિયો હોત ને તો ધાબુ તો હાથે ભરી કાઢોત, પણ આમાં આપણને ફાવતું નહીં એક તો.
ભાવ રામ રામ.
હા આવો, કેમ બમરુભા મજામાં?
હો, મજામાં.
કેવો હેડો ધંધો?
ધંધો હાલ થોડો ડીમ છે.
બરોબર બરોબર.
શું કરો કહો?
કોઈ ના, આ પેલું થોડું સંડાસ બાથરૂમ ને બધું સણાવરાયું હતું કે કે કળિયા સણીને જતા રહ્યા ને ધાબુ એકલું ભરવાનું બાકી છે.
ઓ બે કાંઈ. હા,
ધાબા વાળો કારીગરને કીધું પેલા કાળુભાને કે, એટલે મેં કોઈ ધનમાં હોય ને તો કીધું કે હજુ મારે એટલું ધાબુ પર આવું છે ને પછી પાછા કળિયા બોલે ને પાછું પ્લાસ્ટર કરી નખાવું છે.
ઓવે,
અમે કળિયા તો કહીને જતા રહ્યા કે ભાઈ ધાબુ ભરાવો એટલે બોલાવજો, અમે તો આનું પ્લાસ્ટર કરી આલ્યું, એટલે એનો હિસાબ પટાઈ દીધો. બરોબર.
તે મારો નંબર નતો આપા.
નંબર મને તો ખબર નથી, એટલે આપણો તો કારીગર ધાબા વાળા તો માહિતી ના હોય પાછી.
એ વાત આવી છે.
કેમ તો ધાબાનું બરોબર.
આપણે કરીએ છે કોમ નહીં કરતા ધાબાન બધું
તે તમે તો હળંગ રાખો છો કે ફૂટ ઉપર રાખો છો?
ફૂટ ઉપર.
ફૂટ ઉપર રાખો છો એટલે મારે વધારતો નહીં, પણ ઓમ લગભગ કેટલું હાથ ને ચૌદ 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 ફૂટ ઓમ લોબુ છે અને સાત ફૂટ પહોળું છે.
હોવે, હા, બરોબર
બરોબર. એટલે કેટલું થાય? બરાસ દોઢ બરાસ જેવું કોમ છે.
બરોબર.
બરોબર છે. તમારા વ્યાજબી તમને પાલવવું જોઈએ ને મને પાલવવું જોઈએ. બરોબર.
હું આમ તો તો હાજુ કહું, આમ તો બીજા પણ એંશી રૂપિયા લઈશું, પણ તે સમજીને સાઠ રૂપિયા લ્યો.
હા હા હા. ના ના, એ તો વાત સાચી છે, એ વાત સાચી છે બબરુભા, પણ હાઈટ તો હાઈટ, પણ અમે કારીગરે ખોળવા જાજા કર્યું કે એટલે વળી હાઈટમાં કોઈ ચાર પેલું હાઈટ તો હાઈટ તાણ અમે ખોળવામાં ખોળવામાં તાણ શું હું ગાતા તારી મોંઘવારી બધી શું શું કેવું બબરુભા?
ઘરના છે એટલે. વાત સાચી છે. આ મજૂર મજૂર મારે આલવું પડે.
તો શેણ આવો તમારે બધું સામાન લઈને
કાલે આવી જાઉં.
કાલે આવી જતા તાણું? ના તો
હા,
બધું શું કરું છે બોનાનું તો પછી ભેગું લઈ લે કે બધું ભેગું જ લઈ લેવું છે કે?
બસ ભેગું થઈ વાંધો નહીં. હા હા, ભેગું ભેગું.
આરે ને બધું આપણે શું છે કે હાથ ધોયા પૈસા, આપણું કોમ જ રેડી છે અને કોમ જેવું કરવાનું છે.
હા હા, બરોબર. હા, એક નંબર.
એક કોઈ એમ ના કહેવું જોઈએ કોઈ ઓઠા ઓઠી રહ્યું છે એમ. બરોબર.
હા, કશું કોઈને
હાઈટ તો હાઈટ, તમે બોલ્યા ભાવ મારે હાલ દેવું છે,
કોમ ખરાબ કરે ને તો રૂપિયો નહીં લેવો ભાઈ.
કશો વાંધો નહીં. કોમ ખરાબ થાય ને તો હું તમને એક રૂપિયો આલ્યો નહીં.
બરોબર. હા, રેડો.
બરોબર.
જો તાણે મેળો તાર કાલે આવો તો પમદાળ આવો તો એ આવી જજો, બરોબર?
ના ના, કાલું આવી ગયો આઠ વાગે.
આઠ વાગે આવી જજો. હેડો.
હો.
આ એક ચિંતા હતી, આ કળિયા જતા રહ્યા ધાબુ ભરવાની, તો વળી ધાબા વાળો એ મળી ગયો કે વળી કાળુબાનું સારું થઈ ગયો છે, વળી એટલો મોકલ્યો કે વળી આ મારા ધાબા પાછા માથે પેલા કળિયાના ડખાલા સિમેન્ટ ને બીમેન્ટ બધું લાવવું પડે. અત્યારે હવામાં પેલા આઠ વાગે વળી પાછા આવી જાય. એ ભગવાન, થોડો સિમેન્ટ ખૂટે છે, ત્રણ થેલી જેવું સિમેન્ટ લઈ આવું અને એટલું ધાબર નખાવું પહાડ રહીને.
બાપા, ગામમાં જેનું પણ ઘર ધાબા વગરનું હોય ને એનું આજે આપણે ભરી ગાલું છે.
પેલા તો છે ને આ પેલો જો છે કાળુભા કોમ અલવરાય છે, ઉધભાના ઘેર જઈને કને કોમ અલવરાયું છે એનું પેલા એનું ધાબુ ભરી કાઢવું.
હા ચાલો તાણ
ઉધભાના ઘેર જાઉં તાને ખબર જ પડશે કનું કોમ અલવરાયું છે.
પૂછ્યું તા
પેલો કારીગર ઘેર આવીને ધાબુ ભરે ને પેલા આપણે એનું કોમ પૂરું કરી નાખવાનું.
પૂરું કઈ નાખો. ચાલો
તાણ
કારીગર હવે હોદ્દો આવી જાય લગભગ બધી પ્લેટો ને પ્લેટો ભરીને, તો પછી સવારમાં ડબ્બા ભરે જેવું સવારમાં ચાલુ જ કરી દે એ રાય ભરવાનું. એટલે પછી આપણે એટલું ચિંતા હોય છે. મારે પેલા કારીગરોને હજી પાછો ધાબુ ભરી જાય એટલે પછી પાછો ફોન કરવો છે, કીધું આ ધાબુ ભરે સંતરમાં આવી જજો પાછા એમ. અલ્યા અરે અરે માણસો મેં કદી ભાળ્યા નતા, કારણ અરે માણસો છે આ ટેકા લઈને આયા.
ચાલો બાબા, બાબલી બાબા, આ રેત બાકી લાગે છે.
હા,
પિંટા ઓમાય
આ આ રેત બાકી લાગે છે.
મન મને એવું જ લાગે છે ખરેખર આ ઓનું જ બાકી લાગે.
દસ પંદર હજાર નું કોમ હતું આપડે,
તાણ હું આપણે તના હાથમાં જ તાને કોમ જવા દીધું છે બોલ.
જવા દીધું છે. આ છે
હા સારું કરી દે બધું ઉપાડી લાયા છે એમ કે.
ડાયરેક્ટ કોમ જ ચાલુ કરી નાખીએ.
તાણ હું
કમ્પ્લીટ છે ના?
બરોબર છે, આમ તો ચાલે એવું છે, આપણા જેવું તો ના આવે કોમ, પણ હું શકે આમ તો ચાલે
વીર વીર
બરોબર છે,
એ તો
વીરપુર ના હતા કન્યોની. સારું કરશે કોમ,
સારું કર્યું.
સારું
કોમ સારું કરશે. વીરપુર ના હતા, કનુન કનુની હતા, કનુન પેલો ભરત બે.
ટોપ ટોપ
બરોબર.
કેમ
ત્યાં ચાણ ચાલુ કરી યાર.
સાબુ કાળુભાઈ તો વન કીધું તું
ના કાળુભાઈ નહીં કીધું, અમે તો અમારી રીતના આયા છીએ સીધે સીધા.
તાણ તમારી રીતના આયા છો એમ?
ઓવા
બરોબર. મેં કીધું આ તો કાળુભાઈ પેલા કીધા હતા વળી ભમરૂબાના કારીગર હો તમે કદાચ મળ્યા ને
એ તો ઓહો હમાસાર મળ્યા તો તમારું કોકનું કોમ આલવરાયું છે એટલે મલવરાયું.
એ રે હાઈઠમાં હલવરાયું, હાઈઠમાં નહીં રે, કાલે આવવાનું.
ફોન કરો એને, ફોન કરીને કહીજો ના પાડજો કે
કેમ?
ના આવતો કે
ત્રીસ રૂપિયાના ભાવના કારીગરો આવી ગયા છે ને હાલ કોમ ચાલુ થઈ ગયું છે એટલું કહીજો ખાલી બસ, એટલે વાર્તા પૂરી.
અલ્યા તારી આ તો અડધો અડધ ભાવ ઓછો છે. પેલા હાઈઠ વાળા હતા ને આ તીહમાં કરું છું તો પછી હાઈઠ વાળાને પડી મેલો અને આ તીહ વાળાને આલી દો કે જે અડધો અડધ પૈસા મારા સિમેન્ટના કપસીના લોખંડના બધા પૈસા બહાર નીકળી જાય. બોલો, અમે એ કાળુબાને ફોન કરવો નહીં કે પેલાને ફોન નહીં કરવો, ઓનો ઓછો દાબીને આપણો આલી દેવું છે. હો, આ તો એક જ વાત. હા ભાઈ, હું નામ તમારું?
બોલો.
લખુભા,
લખું
લખુભા. આ ભાઈ તમારો છોકરો છે,
મારો છોકરો પિન્ટો.
ઓહો
બરોબર. તો ટીમો પાકું
પાકું.
અરે પાકું નહીં, ફાઇનલ.
ફાઇનલ એમ કે?
હો,
અને આજે જ ચાલુ.
પણ કોમ મારા ભાઈ એક નંબર જોશે. તીના
અરે તમારા કોમ છે કેવું નહીં પડે, બે નંબર નું કોમ કઈ નાખશું અમે.
બે નંબર, બે એક નંબર કોમ કરવાનું છે, બે નંબર
અલે બે નંબર કીધું નહીં યાર, પૈસા પસાલજો.
એક નંબર હારું કે બે નંબર હારું?
ના, કોમ સારું કરવાનું છે.
હા, zero zero જીરો જીરો.
પછી તમે zero zero કોમ એટલે મારે ધાબુ આમ આજે કઈ જઈને મહેનત નહીં આપવાનું પાછું.
અરે આજથી બધું લઈને આવી ગયા.
આ બધું શું સારું
તો અત્યારથી તમે ગોઠવવાનું ચાલુ કરી દો અને હું જઉં સિમેન્ટ લઈ આવું,
સિમેન્ટ સિમેન્ટ નું લોખંડ લઈ આવો તો
લઈ આવો, એટલી અમે ગોઠવણ ચાલુ કરી દઈએ.
બરોબર. અને હું પેલા ભમરુબાને કાળુબાને ફોન કરી અને કહી દઈશું કે ભમરુબાને તમે કહી દેજો કે ભાઈ મારે ધાબુ રાખ બંધ બંધ રાખ્યું છે ભરવાનું, પેલા પથરા પથરા ગોઠવી દેવરાવું છું એમ કહી દઉં, બરોબર કે?
બરોબર છે, બરોબર છે,
કોટાસના પથરા ગોઠવી દેવરાવું, બરોબર કે?
બરોબર. ના પાડ્યો ફોન કરી.
એ હું ના પાડી દઉં તય એવા ઉભા રહો, તમારા નજરે જ હું ના પાડી દઉં.
હા,
હેલો
બરોબર છે ના બાબા?
હેલો,
એ રે આવા આવા જાય બાપા, મોય આવા જાય, આવા જાય મોય.
હા કાળુબા, હું શું કઉ છું, આપડે પેલા ભાઈ ભમરુબા નતું કીધું આપડે
ઓવા
ઓમો આ મૂકી દેવાનું,
ધાબુ ભરવાનું? ઓવા ઓવા, આપણું નક્કી નતું કર્યું, આપડે
પૂરી કરવાની છે.
ના મજા આવે, ખરાબ લાગે.
મારા સંડાસ બાથરૂમ ધાબુ ભરવાનું હતું એ નક્કી કર્યું હતું ને, એ રે મેં ધાબુ ભરવાનો પ્લાન આખો બદલી
આખી દિવાલમાં એક કોણ હોય કેવું લાગે?
ખરાબ લાગે ના,
નાખ્યો છે.
આ કેવા કારીગરો
ગોડા જેવા છે.
ઓવા ઓવા, એટલા એક ભાઈને મને કીધું કે ભાઈ કોટાસના પથરા લાવી અને ગોઠવી અને તમે ઉપર
ખા. હા
એ પૂરી ચાલુ છે.
માલ નાખી દેજો. હા હા, એટલે ધાબા જેવું થઈ જાય એમ, ગમે જેટલો વજન ઉપર પડશે ને તો કોઈ વાંધો નહીં આવે એમ કીધું છે.
હા,
એટલે તે તારે એને ના પાડી દેજો, બરોબર, કે મારે ધાબુ ભરાવું નહીં. સારું સારું, હા એ સારું કહી દેજો હો, કા કશો વાંધો નહીં. એ તો એને બીજું કામ કરતો ફાવે કે એટલે મેં એને ફોન કરાયો તો મેં કીધું તે તારે ફોન કરીને કહી દેજો. એ સારું.
બાબા
પિંટા,
આપણને પછી કોઈ ખબર ઓછી પડે પાછી હો.
મને તો બધી ખબર પડી જઈ શકે જે કારીગરને કોમ કર્યું છે ને ખરેખર મારી માની શકો ને આ કોણું એને ભૂલમાં રહી ગયું લાગે છે. બોલો,
રહી ગયું છે મેલવાનું ના બાબા.
આમાં આખી કારીગર કી હું ટોપ લાવ્યો હતો, બોલો, ઉદ્ભાકી હું ટોપ લાવ્યો હતો, આ ટોપ લાવ્યો હતો, આ મેલ્યું તો કોણું, અને
તાણ એ એ ઉઈ આવેલું છે એવડું મોટું.
અરે આખી દિવાલ બગાડી નાખી, બોલો, આ કોણું મેકીને, બોલો.
તાણ આખી દિવાલમાં હાડે આખું કોલું પાડી દીધું.
આની હું આમાં ધાબુ ભરીએ ને ધાબાનું ફિનિશિંગ આવે, પણ આ દિવાલમાં કોણું એ કેવું લાગે?
ખરાબ દેખાય બાબા, એ સારું ના દેખાય.
પણ પાછો આપણે કેટલા વર્ષે આપણો ઓર્ડર આવ્યો છે કે મને તો બધું ભૂલી ગયો છું, માપ સેમ સેમ લેવાનું બધું.
કેમ કેમ લેવાનું બાબા? ઓમ ઊભી કરવાની છે કે ઓમ?
એક કોમ કરજે, ઓમો કોક ફિટ કરજે, માલ બને, આ ખરાબ લાગે છે યાર, આપણું નોમ આવી.
હમ આજુ ને હાલત
હમ થોડુંક
પાતળું કરવું પડે.
મજા નહીં આવે.
આ પેલા ઓમ કઈ ગાલી હોત તો
શું કરો છો લે?
આવડી મોટી ભેજમાં કાળો પોલું પાડી દીધું.
ઓલું પાડ્યું છે
તાણા પોલું પાડ્યું છે, આ ખરાબ નહીં દેખાતું તમને?
અમન પાછું કાળુબા જેવું જેવું કોમ ગમતું નહીં, બરોબર?
એવું છે?
અને આ આવડું મોટું ફોડું રાખ્યું છે હોય એટલે કારીગરો ખબર નહીં પડતી હોય લે.
મારા બેટા કારીગરો છે પણ ઓને એમ ખબર નહીં પડે પોલું પાલક બધા માટે રાખી છે અને ઉપર ચડવા માટે પેલી ઝારી બારી માટે બારું રાખ્યું છે.
આ જોજો.
આ તો ઓને કોને કારીગર મેં મોકલ્યા તો છે ને, અને બીજા કારીગરો આનું ભાગી નાખ્યા છે. ઓને કોઈ ખબર પડતી નહીં. સારું સારું કરો ભાઈ, બરોબર.
હા હા,
હા
એટલે તમને આટલી બધી એની બળતા બળા એમ કેજો પેલા.
ના ના બરોબર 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 હા બરોબર છે, બરોબર.
જો કણ ખંટો ના એટલે તમે ઓહન હો આવી ગયા હોય કણ બોલો.
ના ના બરોબર છે, બરોબર બરોબર બરોબર.
તાણ પોસ પૈસાનું જોઈ અમે કોમ રાખ્યું નહીં અને ઓહન હો આવી ગયા ઢોલ વગાડવા બોલો. તાણ નહીં લે પિંટા, હું કેવું
નવરાત્રી છે ગામમાં આર્યા
નરવાત છે આ તો તાણ કોણ રીહે બળસ, બીજું કોઈ નહીં. તું આપણો માલ બનાવવાનું કર ને, કોણું ફીટ કઈ નાખે, પેલી કોક સણી નાખે, સારું લાગો લાગવું જો કે લખુભાઈ કોમ કર્યું છે એમ.
કઈ નાખે ના.
લે પેલો માલ બનાવી બધું સણી નાખું, બધું ફીટ, કોઈ જગ્યા વાયરો થવો જ ના જોવો.
બરોબર, આ સહી નાખું છે. ઠીક.
પેલો માલ બનાવી દે પેલા.
સમ કંકોળા જેવું થઈ ગયું છે.
કાળુબા આવો,
હા
તમે બેહો. લ્યો
બે હવાની વાત ઠીક છે, પણ તમે કેમ લોહી બેઠા કારંગણા ગોળી?
લુ હોય ને તો લુ હોય ને બેહ કરજો. પંદર ઠેલી સિમેન્ટ, પછી દસ મણ લોખંડ અને એક ટ્રેક્ટર કપચી.
હા હા બરોબર.
ના માથે પોણી ફરી ગયું.
શેમ શેમ છે?
એ વાત કારીગર મોકલાઈ.
અલ્યા પણ મેં છે કારીગર મોકલ્યા હતા?
અલ્યા ભાઈ તમે જ મોકલ્યા હતા કતા ને આ કારીગર.
મેં તો મારા તો કારીગર મોકલેલો તો મેં તો રાખ્યો નતો.
ભાઈ તમારો કારીગર ત્રીસ રૂપિયા, અરે સાઠ રૂપિયા કહેતો હતો.
હા
એટલે સાઠ રૂપિયાના મારા પેલા બીજા બે જણા આયા કે અમે તીમો કરી આલે ઉદ્ભાજી, હું તો તીમો કરવા ગયો.
એટલે તમે ઘેર નતા સિમેન્ટ લેવા ગયા એ વખત ઇથે હું નીકળ્યો હતો ત્યારે ચર્ચા કરતા હતા મને મન કા ઓમ સન પણ સન બરોબર નહીં, આપણને તો ફાવતું નહીં, કોઈ પોલું કહેતા હતા.
ઓવા હા, શું કહેતા હતા?
એ વખતે મને ખબર પડી ગઈ છે કે ઓને ફાવતું નહીં. એટલે હું કિંમત કરી હતી તમે ભાવની?
હા, ફૂટના ત્રીસ રૂપિયા આલી દો એમ કીધું તમે.
કારણ તમે તાણે ગાય દે કૂતરી પાવા ગયા છો
કાંઈ દૂધ કૂતરી મેં કીધું મને તો જે પાંચ રૂપિયા ફાયદો થાય હાચું કે વળી ત્રીસ રૂપિયા વધતા તો પછી કીધું તાણે ત્રીસમાં તો ત્રીસમાં.
તાણે. ના ના તાર પેલો હાઈટ પાંચ રૂપિયા આલી કર્યું હોત તો તમારા બધું ફેલ થોત.
ફેલ તો ના થોત, પણ મારા ત્યાં
હે, જે ખાડા ખડેલું કુબડું રહી ગયું એ ના રહી ગયો.
ના રે, બધું પોણી મોય પડે અને પોણી પાવા ધાબા પર હું ચડ્યો એટલે પોણી બધું મોય પડતું.
હા, પડત કે પાણી? હા,
ખરેખર કાળુબા તમે જોવો ને, આ પેલી કહેવત નહીં કે સાઠ રૂપિયા વાળો માણસ કહેતો હોય ને એ પરફેક્ટ કહેતો હોય, કે એનું ગણીને એનો ભાવ ગણીને કહેતો હોય કે સાઠ રૂપિયા હું ફૂટ કામ કરી આલે તો સાઠ રૂપિયા જેવું કામ કરે, અને ત્રીસ રૂપિયા વાળો ત્રીસ રૂપિયા જેવું જ કામ કરે. ખરેખર તમે હું આ પાંચ પચીસ રૂપિયા હાતર આખા મારા પચાસ સાઠ હજારનું વધણ ઉરી જાય.
અમને પડી જઈ તમારે.
સમજણ પાકા પાયે પડી છે. ખરેખર સસ્તા ભાવનું કદી કોમ ના કરાવું.
આ તો પેલી વાત વાળો થયું, ઘરનો છોકરો ઘંટી સાટ સાટ પાડું છે નાટો એ છું કે
એ રીત શું કરતા ને મારે તો ત્રીસ રૂપિયા સસ્તું ખોળવા જતો, મારે તો બધું મોંઘું પડ્યું, મને તો આ તો સો રૂપિયા પડવાનું છે.
એટલે કોકની ડાયરેક્ટ તમે કૂટવા દો ને એમાં લીલા લેર ના થાય. કોકની વાત મોડી પડે તાણે ખમા લીલા લેર થાય.
ખરું ખરું, એ વાત લાખ રૂપિયાની.
હા, તાણે લીલા લેર થાય. હું કીધું
કાળુબા આજનો ભૂલ્યો કદી કારીગર હોમલ્યા માણસનું કોમ જોયા વગર કદી કોમ કોઈને આલું નહીં એમ.
કોકની વાત માનજો પાછા. હા
હું કીધું અને જે થવાનું હતું એ થઈ ગયું છે. આમ હું મારો ગોળી ફરીને ભરી દેવરાય, પેલા ભાઈને મોકલજો તે સાઠ રૂપિયામાં સાઠ રૂપિયા પાંચ રૂપિયા વધારે આલ્યો.
હા, રોડ એટલે લીલા લેર.
પણ પેલા ભાઈ વિષ્ણુભાઈને કને આલ્યું તું પેલા ફરતા એ વિષ્ણુભાઈને મોકલજો તે અને પહાડ પાછો હું ભરી દેવરાય.
હા, હો હો,
કને પેલું કને કોમ આલ્યું પેલા ભમરૂબાને, ભમરૂબાને તે મોકલજો બરોબર.
બમ
એવાના પહાડ હું તો કીધું હાઈટ કીધા, પણ અમે કગરી વગર કરીને પોહટ હાલવા પોહટ રૂપિયા આલીને પણ કોમ કરાવવું છે, પણ આવા ત્રીસ વાળાનું કોઈનું કોમ નહીં હાલવું મારે.
લીલા લેર બરોબર, એટલે લીલા લેર રાખજો.
લીલા લે બરોબર છે. હા, એટલે લીલા રે પાંચ રૂપિયા વધારે હાલ દેવા છે, પણ અમે ઓછા નહીં હાલવા.
હું કીધું હા, રોડ તાણ મુજબ તાણ.
કેમ કે મારે પંદર ઠેલી સિમેન્ટ ને દહમણ લોખંડ અને એક ટ્રેક્ટર કપચીના પૈસા જ્યાં છે.
હા, એટલે કોઈ લીલા લેર રાખજો પાછા.
મને તો અમે પેલો ના ઓહે કાળુબા હું જવું હું અમે આપણે હાથે કે નલાવરાયું છે.
સારું, તાણે એટલા લીલા લેર આપડે મજા.
હારું હારું મજા.
હો.